મધ્યપ્રદેશના નવા મુખ્યમંત્રી મોહન યાદવ શપથ લેતા જ એક્શનમાં આવી ગયા છે. મોહન યાદવ સરકાર બનતાની સાથે જ મધ્યપ્રદેશમાં ફરી એક વખત બુલડોઝર ચાલ્યું છે. ભાજપ કાર્યકર્તા દેવેન્દ્ર ઠાકુરની હથેળી કાપનાર આરોપી ફારૂક રાઈના ભોપાલની જનતા કોલોનીના અગિયાર નંબરના મકાન પર બુલડોઝર ચાલ્યું છે. મધ્યપ્રદેશ વિધાનસભા ચૂંટણીના પરિણામો બાદ પાંચ ડિસેમ્બરે આરોપી ફારૂકે ભાજપના કાર્યકર્તા દેવેન્દ્ર ઠાકુર પર જીવલેણ હુમલો કર્યો હતો. દેવેન્દ્ર ઠાકુરને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં ભરતી કરવામાં આવ્યા હતા. આરોપી ફારૂક હબીબગંજ પોલીસના ગુંડા લિસ્ટમાં સામેલ છે. ભાજપના કાર્યકર્તા પર હુમલાના મામલામાં પોલીસે પહેલા જ ફારૂક સહિત પાંચ આરોપીની ધરપકડ કરી છે. મોહન યાદવે મધ્યપ્રદેશમાં લાઉડ સ્પીકરના મોટા અવાજ પર અંકુશ લગાવ્યો છે અને મધ્યપ્રદેશમાં ખુલ્લામાં માંસ વેચવા મામલે કડકાઈથી ગાઈડલાઈનનું પાલન કરવા પણ નિર્દેશ આપ્યો છે. Bureau report, G S T V.